ગુજરાત રાજ્યમાં લાખો યુવાનો રોજ પોલીસ ભરતીની રાહ જોતા હોય છે, જેને લઈને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તેમજ ગુજરાત પોલીસ દળમાં જોડાવા ઈચ્છુક યુવાઓ માટે રાજ્ય સરકાર દ્વારા મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. રાજ્યમાં આગામી વર્ષ બે હજાર પચીસમાં ગૃહ વિભાગ દ્વારા મોટા પાયે ભરતીની જાહેરાત કરવામાં આવી છે. આ મામલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે વર્ષ બે હજાર પચીસમાં કેટલી ભરતી થવાની છે? તો હર્ષ સંઘવીના જણાવ્યા મુજબ, ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા વર્તમાનમાં ચાલી રહેલી રાજ્ય પોલીસ દળ વર્ગ ત્રણના વિવિધ સંવર્ગોની કુલ બાર હજાર ચારસો ને બોતેર જગ્યાઓની સીધી ભરતીની કાર્યવાહી પૂર્ણ થયા બાદ ગૃહ વિભાગ વર્ષ બે હજાર પચીસમાં રાજ્ય પોલીસ દળ વર્ગ ત્રણના વિવિધ વિભાગોની આ જગ્યાઓ પર સીધી ભરતી કરવામાં આવશે અને આગામી વર્ષ બે હજાર પચીસમાં ગૃહ વિભાગ દ્વારા રાજ્ય પોલીસ દળ વર્ગ ત્રણના વિવિધ સંવર્ગોની કુલ ચૌદ હજાર આઠસો વીસ જગ્યાઓ પર સીધી ભરતી કરવામાં આવશે હોવાનું જણાવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.